છૂટાછેડાનું મનદુખ રાખી યુવતી પક્ષ દ્વારા કરાતા હુમલામાં યુવકના માતા પિતાને તાત્કાલિક હોસ્પિટલે ખસેડાયા. શહેરના દેસાઈનગરમાં રહેતા જગદીશભાઈ લવજીભાઈ ગોહિલના દીકરાના લગ્ન થયા બાદ છૂટાછેડા થયા હોય અને આ છૂટાછેડા થયા બાદ બંને પક્ષે એકબીજાની વસ્તુઓ તેમજ રોકડ રકમ પરત આપી દીધી હોય, જે બાદ યુવતીના પરિવારજનોએ આ બાબતે તકરાર કરી યુવકના માતા પિતા ઉપર ખૂની હુમલો કર્યો હતો. હુમલામાં ગંભીર ગંભીર રીતે ઇજાગ્રસ્ત ઘવાયેલા યુવકના માતા પિતાને સારવાર અર્થે શહેરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પોલીસે તપાસના ચક્રોને ગતિમાન કર્યા હતા.
હું તો આ આઠ મહિના પહેલાં.
બધું પૂરું થઈ ગયું તોય પાછા આવ્યા મારવા.
એવા બધા મારવા માંડ્યા સીધા. મારા છોકરાને ટીંગાડી દીધો, વઘાર રાખ્યો. શરીર ધોકા ના જો અહીંયા માર્યું હતું માથે ઊંધું લાગ્યું છે. આ મારું નામ રૂપાબેન,
રૂપાબેન, કઈ જગ્યાએ રહ્યો?
ઝવેરભાઈની વાડીમાં,
કઈ જગ્યાએ આવ્યું?
ઝવેરભાઈની વાડીમાં, દેસાઈનગર.
શું લેવા મારવામાં આવ્યા અને કેની વિશે?
મારવા એટલે એને છૂટું કરી નાખ્યું છે. એમ એ ઘણું થયું, કાગળિયા બધું અમારી પાસે છે, તોય હવે આવે છે અમારે ડોક્યુમેન્ટ આપો ને ઓલું આપો ને, એમ બધું જાતું કર્યું, તોય ન બોલતા કાંઈ.
કોણ હેરાન કરે છે?
છોકરાને બહુ એ બીજા લઈને જ આવે દર્શનના અને એક એના બાપનું નામ નીતિનભાઈ.
શું નામ છે? અત્યારે કેટલા જણા હતા મારવાવાળા?
સાત આઠ દસ જણા હતા.
કેટલા જણાને વાગ્યું બેન?
ત્રણને વાગ્યું.
શું નામ?
હજી બે સોડી છોકરો ઘરે છે, એને માર્યા.
શું નામ વાગ્યું એનું?
એકનું નામ,
બે જણાને વાગેલું છે.
હા, એક મારા દેર
અને પિન્ટુભાઈ.
છોકરાનું નામ દશરથ છે, એને વાગ્યું.
હા,
મારું નામ જગદીશભાઈ, હા, દેસાઈ દેસાઈનગર, ઝવેરભાઈની વાડીમાં.
કઈ જગ્યા રહ્યો? શું લે શું લેવા માર્યા તમને?
હે, આ આ તમારા મારા મામલાના છૂટાછેડા કરી નાખેલા છે અને તો એ સને પૈસા એને આપી દીધેલા અને સામાન એનો, હા, એનો બધો આપી દીધો. હા, અને અને તોય તે તોય તે લોકો આઠ દસ હવે મને કાંઈ ખબર નથી કેટલા જણાના વાગ્યું છે.
કેટલા જણાને વાગ્યું અત્યારે? શું નામ છે વાગ્યું એનું?
વાગ્યું એક મારા મારા ઘરના એના આ છે કે ચોથી પાંચમી દાણ એ લોકો મારી ગયા.
આ વિશે એની પર પોલીસ ફરિયાદ કરવાની?
હા.